દોસ્તો, દુનિયાના સૌથી ધનવાન લોકોની યાદી બનાવવામાં આવે તો મુકેશ અંબાણીનું નામ સૌથી પહેલા આવે છે. આ મુકેશના પિતાએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો પાયો નાખ્યો હતો અને એનું નામ હતું સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી. ધીરુભાઈ અંબાણીની સંઘર્ષ ગાથા ખૂબ મજાની રહી છે અને તેઓ કોઈ પણ ઉમદા કાર્ય કરતા ત્યારે પહેલા ભગવાનના મંદિરે જરૂર જતા અને ભગવાનની પૂજા કરતા હતા. પિતાની વાતને ધ્યાનમાં રાખીને મુકેશ અંબાણી પણ આજે કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા આ મંદિરમાં દર્શન કરવા માટે જરૂરથી જાય છે અને તેના કાર્યો સફળ થાય છે એ આપણે સૌ કોઈ જોઈ શકીએ છીએ. આટલું જ નહીં દોસ્તો, અંબાણી પરિવાર માટે આ મંદિર ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યું છે. એનો અંદાજો એ વાતથી લગાવી શકાય કે મુકેશ અંબાણીનો ઓફિસમાં કોઈ પણ એની પ્રતિમા છે. તો ચાલો જાણીએ અંબાણી પરિવાર કયા ભગવાનની સૌથી વધુ પૂજા કરે છે જેથી તેઓ અબજોપતિ બની ગયા છે. મિત્રો, શું તમે પણ જાણવા માંગો છો ને? તો આ વિડીયોને ધ્યાનથી અંત સુધી એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. દોસ્તો, હેમિસ મેકડોનાલ્ડ તેમના પુસ્તક અંબાણી એન્ડ સન્સમાં લખે છે કે અંબાણી પરિવારનું મૂળ એ અમદાવાદના ઉત્તરમાં સ્થિત મોડાસા જિલ્લાના રહેવાસી છે અને તેઓ મોઢવાડિયા શાકાહારી ભોજન ખાય છે અને પોતાની જ્ઞાતિમાં લગ્ન કરે છે. પરંતુ દોસ્તો, તમને જણાવી દઈએ કે લગ્ન અથવા કોઈ પણ સારું કાર્ય કરતા પહેલા ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા અવશ્ય જાય છે આ અંબાણી પરિવાર. અહીં ભગવાન શ્રીનાથજીની મૂર્તિ છે જેને શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. આ મૂર્તિને મથુરાથી નાથ દ્વારા લઈ જવામાં આવી હતી. તેઓ આગળ લખે છે કે હવે શ્રીનાથજી મોઢ અને અન્ય વાણિયા પરિવારોના ભગવાન બની ગયા છે. અંબાણી પરિવાર પણ આ મંદિરની નિયમિત રીતે મુલાકાત લે છે અને દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરે છે. વર્ષ 1994માં અંબાણી પરિવારે અહીં આશ્રમ બનાવ્યું હતું, જે ખાસ કરીને ભક્તો માટે બનાવવામાં આવ્યું હતું. આમાં એણે એના માતા પિતા માટે પિંક ગ્રેનાઇટ પર એમ કહેવાય કે લગાવ્યું હતું અને મોઢવાડિયા પરિવારોમાં એવી માન્યતા હોય છે કે કોઈ પણ કાર્ય કરતા પહેલા અહીંયા દર્શન કરવાથી કોઈની પણ ઈચ્છા પૂરી થતી હોય છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે મુંબઈમાં મુકેશ અંબાણીનું ઘર એ દુનિયાનું સૌથી મોંઘું ઘરોમાંનું એક છે. એમાં લક્ઝરિયસ સંબંધિત તમામ સુવિધાઓની કોઈ કમી રહી નથી. આ ઘરમાં ભગવાન શ્રી કૃષ્ણનું વિશાળ મંદિર છે. આ મંદિર અંબાણી પરિવારની સ્થિતિ અનુસાર વૈભવી છે. મુકેશ અંબાણી અને એનો પરિવાર મૂળ ગુજરાતી છે. ગુજરાતી સમાજમાં ભગવાન શ્રી કૃષ્ણ અને એમના શ્રીનાથ સ્વરૂપની ઘણી માન્યતાઓ રહેલી છે. મુકેશ અંબાણી પણ રાજસ્થાનના નાથ દ્વારા સ્થિત શ્રીનાથજીના પરમ ભક્ત છે. એમની કંપની સંબંધિત કોઈ પણ મોટી જાહેરાત હોય કે પરિવારમાં કોઈ પણ શુભ કાર્ય હોય, મુકેશ અંબાણી દરેક વખતે શ્રીનાથજીના મંદિરે દર્શન કરવા જરૂરથી જાય છે. એટલું જ નહીં, મુકેશ અંબાણી દર વર્ષે મુંબઈના સિદ્ધિ વિનાયક મંદિર, તિરુપતિ બાલાજી મંદિર અને કેદારનાથ મંદિરોમાં કરોડો રૂપિયાનું દાન પણ આપે છે. મિત્રો, તમે મુકેશ અંબાણીને એમના લગ્ન પૂરી રીતે રિવાજ સાથે ઉજવતા જોયા જ હશે.
જ્યારે તે પોતાના પિતા ધીરુભાઈ અંબાણીના શ્રાદ્ધ સાથે જોડાયેલા કામ એ પૂર્ણ કરતા પૂર્ણ સમર્પણ સાથે જ્યારે કરતા જોવા મળ્યા હતા. ત્યારે દોસ્તો, જો મુકેશ અંબાણીની જીવનશૈલી વિશે વાત કરીએ તો તેઓ વ્યક્તિગત રીતે ખૂબ જ સાદાઈથી જીવન જીવે છે. એની સવાર 5:30 વાગ્યે શરૂ થાય છે અને તેમાં પણ હળવો નાસ્તો કરે છે. તેમાં સામાન્ય રીતે કાચા ફળો અને પપૈયાના રસ વગેરે સામેલ હોય છે. આ પછી તે યોગ અને ધ્યાન કરે છે, જેનાથી એનું સ્વાસ્થ્ય પણ સારું રહે. એના કારણે તેને ભારે વર્કઆઉટ નથી કરવું પડતું. સવારે યોગ અને ધ્યાનની સાથે મુકેશ અંબાણી રાત્રે પણ પોતાના સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખે છે. ખોરાક લીધા પછી તે નિયમિત રીતે ચાલે છે. એટલા માટે જ તો એ 66 વર્ષની ઉંમરમાં પણ પોતાને ફિટ રાખી રહ્યા છે. મુકેશ અંબાણીની ધાર્મિક આસ્થાની આ વાતો તમને કેવી લાગી? આ અંગે તમે શું કહેવા માંગો છો? આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવા જ વધારે નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને. આ વિડીયોને એક લાઇક કરી દેજો.